Praise the Lord. આજે આપણે યોહાન 3 અને તેની 22થી 30 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે ખ્રિસ્તના વૃદ્ધિ પામતા સેવા કાર્ય પ્રત્યે યોહાન બાપ્તિસ્મીએ શું પ્રતિક્રિયા આપી તેના વિશે આજે આપણે જોવા માંગીએ છીએ. યોહાન બાપ્તિસ્મી અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ બંને એકબીજાની નજીક સેવા કાર્યમાં રોકાયેલા હતા. ઈસુ ખ્રિસ્ત એ યહૂદિયા દેશમાં યર્દનની કિનારાની પાસે લગભગ યરીખોની નજીક એ બાપ્તિસ્મા આપતા હતા. આપણે જોઈ શકીએ છીએ યોહાન 3 અને તેની 22મી કલમ કે ઈસુ એ યહૂદિયા દેશમાં ત્યાં એ બાપ્તિસ્મા આપે છે. અને સાથે આપણે જોઈ શકીએ છીએ કે યોહાન એ એનોનમાં એ બાપ્તિસ્મા આપે છે અને એ બાબત આપણે જોઈ શકીએ છીએ 23મી કલમમાં. આ બંને લોકો એ એકબીજાની નજદીક એ સેવા કાર્યમાં જોડાયેલા છે. બંને બાપ્તિસ્મા આપે છે અને બંને બહુ જ નજદીકમાં એ લોકોનું સેવા કાર્ય ત્યાં સંકળાયેલું છે. અને આજના દિવસોમાં ઘણા બધા લોકો જો કોઈનું સેવા કાર્ય વધતું હોય તો ઈર્ષા અદેખાય અને ઘણા બધા પ્રશ્નો પ્રપંચો એ વધતા સેવા કાર્યની સામે લાવે છે, મૂકે છે. અને અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એ બંને જ્યારે સેવા કાર્ય કરે છે ત્યારે 25મી કલમમાં આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં વાદ વિવાદ થાય છે, એક ઇસ્યુ ઊભો થાય છે. 25મી કલમ કહે છે, તે પ્રસંગે યોહાનના શિષ્યોને કોઈ એક યહૂદી સાથે શુદ્ધિકરણ વિશે વાદ વિવાદ થયો. આ બધી બાબતો એ સમય પણ બનતી હતી અને આજે પણ સેવા કાર્ય દરમિયાન આજે પણ એ બને છે. જ્યારે યોહાનના શિષ્યો યોહાનની પાસે આવ્યા ત્યારે યોહાનનો પ્રતિભાવ અથવા યોહાનનો રિસ્પોન્સ એ બાબતને માટે કોઈ પણ સેવા કાર્યની તક એ આપવા માટે ઈશ્વરનો એ સંપૂર્ણ અધિકાર છે. ઈશ્વર સંપૂર્ણ સાર્વભૌમ અધિકાર ધરાવે છે, એના પર એ વિશેષ ભાર મૂકે છે. શિષ્યોએ કદાચ કીધું હશે, પણ યોહાને અન્ય કોઈ પ્રતિક્રિયા આપી નહીં, પણ એ બધું કાર્ય એ ઈશ્વરથી છે અને ઈશ્વરના અધિકાર હેઠળ છે એ બાબત એ યોહાન ત્યાં ભાર મૂકે છે. અને એ આપણે 27મી કલમમાં આપણને સ્પષ્ટ એની સમજ મળે છે. લખેલું છે, યોહાને કહ્યું, જો કોઈ માણસને આકાશથી આપવામાં આવ્યું ન હોય તો તે કંઈ પામી શકતો નથી. એનો અર્થ કે જો એ સેવા કાર્ય ઈશ્વરથી છે તો કોઈ પણ રીતે એમાં કશું જ ખલેલ આપણે પહોંચાડી શકતા નથી અથવા એ વ્યક્તિ એ કાર્ય કરી શકતી નથી. આમાં યોહાન ઈશ્વરનો અધિકાર એ ત્યાં જાહેર કરે છે.
અને યોહાને પોતાની ભૂમિકા પણ એ બરાબર સારી પેઠે સમજે છે. યોહાન બાપ્તિસ્મી પોતાની ભૂમિકા એ બરાબર સમજે છે અને તે બાબત આપણને 29મી કલમમાં જોઈ શકીએ છીએ કે ત્યાં વર રાજાનો મિત્ર, એ બાબત આપણે ત્યાં જોવા મળે છે. યોહાન બાપ્તિસ્મી એ પણ એક મહાન એ સેવક છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં બાપ્તિસ્મા આપે છે, ત્યાં એ કોઈ પણ રીતે પોતાને ઊંચો કરતો નથી, પણ યોહાનને પોતાની ભૂમિકા ખબર છે. એ પોતે જ કહે છે કે એ વર રાજાનો મિત્ર, 29મી કલમમાં આપણે ત્યાં જોઈ શકીએ છીએ. અને યોહાન એ સીધે સીધો જૂના કરાર તરફ એ ઈશારો કરે છે કે જ્યાં વિશ્વાસુ ઇઝરાયેલને પ્રભુની કન્યા તરીકે ત્યાં દર્શાવવામાં આવે છે. યશાયા 62મો અધ્યાય 4 અને 5 કલમમાં, યર્મિયા બીજો અધ્યાય 2માં પણ આ જ વાત લખેલી છે. 31થી 36 કલમમાં યોહાન બાપ્તિસ્મીએ ઈસુ ખ્રિસ્તની શ્રેષ્ઠતા માટેના એણે 5 કારણો રજૂ કર્યા છે. ઈસુ ખ્રિસ્તની સેવા કાર્ય માટે એણે પોતાના 5 રિસ્પોન્સ અથવા 5 કારણો એ આપે છે કે શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ શ્રેષ્ઠ છે. સૌથી પહેલું કારણ, ઈસુ ખ્રિસ્ત એ સ્વર્ગીય મૂળ ધરાવે છે. 31મી કલમમાં લખેલું છે, એ ઉપરથી આવે છે, સર્વની તે ઉપર છે. એ બાબત આપણે ત્યાં જોઈ શકીએ છીએ. બીજું કારણ, ખ્રિસ્તને પ્રત્યક્ષ અનુભવથી ખબર છે કે શું સારું છે અને શું સાચું છે, અને તે બાબત આપણે 32મી કલમમાં જોઈ શકીએ છીએ. ત્યાં લખેલું છે, તેણે જે જોયું અને જે સાંભળ્યું. તો ખ્રિસ્ત એ પ્રત્યક્ષ અનુભવ ધરાવે છે ઈશ્વર પિતાનો, અને એમને ખબર છે શું સારું અને શું સાચું છે. અને ત્રીજું એ જણાવે છે, ખ્રિસ્તની સાક્ષી હંમેશા ઈશ્વર સાથેની બંધ બેસતી હોય છે અથવા એમની સાથે એ સંમત થાય છે. એ 33મી કલમ આપણે જોઈ શકીએ છીએ. અને ચોથો રિસ્પોન્સ, ખ્રિસ્તે પવિત્ર આત્માનો અમર્યાદિત અનુભવ કર્યો છે, એ આપણે 34મી કલમમાં જોઈ શકીએ છીએ. અને છેલ્લું, ખ્રિસ્ત એ સર્વોચ્ચ છે, એ સર્વોચ્ચ છે અને ઈશ્વર પિતાએ બધું જ તેમના હાથમાં સોંપ્યું છે. અને છેલ્લે યોહાન બાપ્તિસ્મી આપણી સમક્ષ બે વિકલ્પો રજૂ કરે છે. 36મી કલમમાં કહે છે, દીકરા પર જે વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે, પણ દીકરાનું જે માનતો નથી તે જીવન નહીં જોશે, પણ તેના પર ઈશ્વરનો કોપ રહે છે. યોહાને ઈશ્વર પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે 5 રિસ્પોન્સ અથવા તેમની શ્રેષ્ઠતાના 5 કારણો રજૂ કર્યા, પણ આપણને પણ એ શિક્ષણ આપે છે કે તમે કાં તો ખ્રિસ્ત પર વિશ્વાસ કરી શકો છો અથવા આજ્ઞાભંગ કરો છો તો જીવન જોઈ શકતા નથી અને ઈશ્વરનો કોપ રહે છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.